જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી રામાપીરની બાવની સાંભળશું શ્રી રામાપીરની બાવની નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ઘરની નકારાત્મકતા દુઃખ રોગ દૂર થાય છે શ્રી રામાપીરની બાવની જો નિત્ય ન સાંભળી શકાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી જો ગુરુવારે પણ ન સાંભળી શકાય તો દર બીજના દિવસે આ બાવની ચોક્કસ સાંભળવી જોઈએ

શ્રાવણી સુધી બીજને દિન બાર ગામના વાયક ભિન્ન બાર વાયક સ્વીકારે પીર બાર બીજ ના ધણી રામા આફત જે યાદ કરે તુર્ત જ તેના કામ સરે મરણ પામેલા જીવિત થાય રામા પીર નો સ્પર્શ થાય સગુણા બેન ની વારે મૃત સજીવન કર્યા થયા આનંદ ઉત્સવ કર્યા વાણીઓને જાત્રા જાય માલ દેખી ચોર વાસે થાય લીલુડો ઘોડો હાથમાં તીર વાણિયા ની વારે રામદેવ પીર ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ ત્રણ ભુવન માંથી પકડી લાવું ચોર દલુ વાણિયાની ભલે કોટવાળ પીર ના ભક્ત અપાર દે પરચે ઉગાર્યા ફરથાર રણુજા શહેરમાં પાટ મંડાય વાયક સૌને મોકલાઈ દેશ પરદેશ ના ભક્ત રાય ખીમડો વાયક લઈને જાય પહોંચ્યો આબુ ગઢની માય મળ્યા ભક્ત નીલમબાઈ મળ્યા રાણા કુંભા રાય પાટણ માં ઉમસી ભાઈ ભક્તિ નો ત્યાં ભાવરે ગુણવંત હાલા હુલા સમરે રામા પીર દેવાયત પંડિત દેવળ ડેનાર દીધા આમંત્રણ નિરાધાર ત્યાંથી ચાલ્યા અંજાર મોજાર મળ્યા જસલ તોરલનાર નાર ખીમડો ગયો મોસમાય રૂપાંદે માલ જેસલે પિંપડી માલે જાડ રોપ્યા થઈ અમર ડાળ ખોદાવી વાવ રૂપા રાણી તોરલે કર્યા મીઠા પાણી મક્કા થી આવ્યા પાંચ પીર પરચો જોવા મન અતીર સવા હાથ ની ચાદર નખાય તેમાં સહુ બેસતા જાય જેમ વધે તેમ બેસતા જાય તેમાં પાંચ સો પીર સમાય જાડ ની ત્યાં હલાવી દાળ વાસણ પડ્યા પીરસ્યા થાળ જેને જોઈએ તે પીરસાય થાય ડાલીબાઈની ભક્તિ અપાર ઉતારી દીધી ભવ પાર ભાદરવા સુધી અગિયારસ રામાપીર નો સમાધિવાસ સવંત પંદરસો પંદર ની સાલ રામાપીર થઈ ગયા ન્યાલ સમાધિ માંથી કરતા વહાર ચમત્કાર જેના અપરંપાર ફરજી ભગત ખીમડ્યો કોટવાણ ડારલ દે સદગુણી નાથ રામા ની બાવની સાર જે કોઈ ગાયે નરની નાદ ગુજુ પરિવાર નમું વારંવાર

કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતા રામદેવજીના પિતા અજમલ રાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારકાધીશ પાસે બે હાથ જોડી આજીજી કરી આજીજી કરતા કરતા લાડુ એને છૂટો ઘા કર્યો અને અજમલજીની એવી ગાંડની ઘેલી હરકત જોઈ પૂજારીએ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા કે ભાઈ સાચી દ્વારિકા તો દરિયામાં છે ત્યાં જાવ તો દ્વારકાધીશ મળશે કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા કોઈ રોકે એ પહેલા તો દરિયામાં દ્વારકાધીશ અજમલજીને લેવા સામા પગે દોટ મૂકી પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી ભગવાનને પૂછે છે કે પ્રભુ આ શું થયું ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભગતે લાડુ માર્યો અને એ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે ભક્ત હું સ્વયં તાર ઘેર પ્રગટ થઈશ આવા છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી રામદેવ પીરની ભક્તિ આરાધના કરશે તેનું નામ સ્મરણ કરશે રામદેવ પીરની કથા સાંભળશે શ્રી રામાપીર બાવાનીના પાઠ કરશે સાંભળશે તેના પર રામદેવ પીરની અસીમ કૃપાથી સુખ સંપત્તિ વૈભવ સાથે સંતાનની ક્યારેય ખોટ નહીં હોય તેના જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ગરીબી પ્રવેશ પણ નહીં કરે તો મિત્રો આ રામદેવ રામદેવપીર બાવનની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું ફળ તમને આજના વિડીયોમાં સુંદર રામદેવ પીરની બાવની સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ